નવસારીથી સમાચાર. ગણદેવીમાં ધોધમાર વરસાદ છે. ધનોરી, પાથરી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ. લાંબા વિરામ બાદ વરસાદ વરસતા ખેડૂતો પણ ખુશખુશાલ જોવા મળ્યા. ધનોરી, પાથરી, તેની આસપાસના વિસ્તારો જ્યાં સારો વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ જ રાજ્યમાં અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. ગણદેવીમાં ધોધમાર વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. ખેડૂતો સૌથી વધારે ખુશ છે, કેમ કે સારો વરસાદ ચોમાસામાં વરસે તો તેમના પાકને પણ ફાયદો થઈ શકે છે અને ઘણા લાંબા સમયના વિરામ પછી અત્યારે નવસારીના ગણદેવીમાં વરસાદ છે. અમારા સંવાદદાતા સિદ્ધેશ જોશી જોડાઈ ગયા છે. જાણકારી સિદ્ધેશ પાસેથી પ્રાપ્ત કરીશું. સિદ્ધેશ, કયા કયા વિસ્તારોમાં અત્યારે વરસાદ છે?
જી, નવસારીમાં લાંબા સમયના વિરામ બાદ ફરી એકવાર મેઘરાજાની ધમાકેદાર બેટિંગ શરૂ થઈ છે. ખાસ કરીને ગણદેવી તાલુકામાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે. ગણદેવી અને આસપાસના જે ગામો છે ત્યાં વરસાદી માહોલ જમતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે, કારણ કે છેલ્લા પંદર દિવસથી વધુ સમય વીતી ગયો છે અને વરસાદ નહોતો પડ્યો, પરંતુ અત્યારે જે વરસાદ આવ્યો છે જેના કારણે જે અત્યારે ડાંગર અને શેરડીનો પાક છે એને જીવનદાન મળે એ પ્રમાણેની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે નવસારી શહેરમાં પણ ઝરમર વરસાદ વરસી રહ્યો છે. નવસારી શહેર અને જિલ્લામાં વરસાદી માહોલ થવાતા અસહ્ય ગરમી અને બફારાથી પણ લોકોને રાહત મળી છે અને આગામી સમયમાં આવી રીતે જ વરસાદ પડવાની આગાહી વચ્ચે નવસારી જિલ્લાનું વહીવટીતંત્ર પણ એલર્ટ થયું છે.
આભાર સિદ્ધેશ, જાણકારી આપવા માટે.